હેલો, નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે જોવાના છીએ GSRTC અમદાવાદ દ્વારા ભરતી બે હજાર પચીસમાં જે જાહેરાત કરવામાં આવી છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા. તો મિત્રો, એમાં એપ્રેન્ટિસની પોસ્ટ છે. મિત્રો, તમારી લાયકાત દસ પાસ માંગેલી છે. જો તમે આઈટીઆઈ કરેલું હશે તો પણ ચાલશે. આઈટીઆઈમાં બે વર્ષનો કોર્સ માગેલો છે મિત્રો, અને તમે બાર પાસ છો તો પણ તમે આ ભરતીમાં લાયક ગણો છો. તેમાં તમે મિત્રો digital mechanic, M M V, wireman, electrician, welder, fitter, body fitter, pump operator, plumber, carpenter, draftsman, computer ઓપરેટરમાં મિત્રો તમે જોબ કરી શકો છો. તો મિત્રો, છેલ્લી તારીખ ખૂબ જ નજીક આવી ગઈ છે. સંપૂર્ણ માહિતી જાણો મિત્રો અમારી Pintu one news channel પર. તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો મિત્રો, જે GSRTC ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ દ્વારા ભરતી બે હજાર પચીસમાં જે જાહેરાત કરવામાં આવી છે તેમાં સૌપ્રથમ પોસ્ટ વિશે જોઈ લઈએ તો એપ્રેન્ટિસની મિત્રો પોસ્ટ છે. ત્યાર પછી મિત્રો ટ્રેડના નામ જાણી લઈએ આપણે કયા કયા ટ્રેડ છે. તો diesel mechanic, M M V, wireman, electrician, welder છે મિત્રો, ફિટર છે, બોડી ફિટર છે મિત્રો. ત્યાર પછી મિત્રો પંપ ઓપરેટર છે, પ્લમ્બર છે, કાર્પેન્ટર, ડ્રાફ્ટમેન અને કોમ્પ્યુટર ઓપરેટર. મિત્રો, આ બધા મિત્રો જરૂરી ટ્રેડ છે. ત્યાર પછી મિત્રો આપણે અરજીની તારીખ વિશે જોઈ લઈએ તો અરજી શરૂ થવાની તારીખ પંદર નવ બે હજાર પચીસથી અરજીની છેલ્લી તારીખ પચીસ નવ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો મિત્રો. ત્યાર પછી જો વાત કરી લઈએ અરજી જરૂરી ડોક્યુમેન્ટ વિશે તો લાયકાત મુજબની માર્કશીટ માગેલી છે, એલસી સ્કૂલ લિવિંગ, જાતિનો દાખલો, આધાર કાર્ડ અને ત્યાર પછી જોવા જઈએ તો બેંક પાસબુક જોશે તમારે, તાજેતરનો ફોટો, સહી અને મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર ચાલુ હોય મિત્રો આપવાનો રહેશે, મેલ આઈડી જે ફોનમાં લોગિન હોય તે મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરી લઈએ લાયકાત વિશે તો લાયકાતમાં મેં તમને પહેલાં કીધું એમ કે દસ પાસ તમારે હોવું હોય તો પણ તમે લાયક ગણો છો, બાર પાસ, આઈટીઆઈ પાસ તો તમે આ અરજીમાં અરજી કરી શકો છો મિત્રો ફોર્મમાં. ત્યાર પછી મિત્રો તમારે ઓફલાઈન રહેશે અરજી. તો અરજીનું સ્થળ વિશે જોઈ લઈએ, ઓફલાઈન ક્યાં મોકલાવે તો એસટી વિભાગીય કચેરી, ગીતા મંદિર, વહીવટી શાખા, અમદાવાદમાં મિત્રો તમારે અરજી મોકલાવાની રહેશે ઓફલાઈન. ત્યાર પછી મિત્રો એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન માટેની જરૂરી વેબસાઇટ વિશેની વાત કરી લઈએ તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે વેબસાઇટની, એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન તમે જઈ અને કરી શકો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વિડીયો સાથે.